આણંદમાં બોરસદના નાપા તળપદ ગામમાં બાબા સાહેબ આંબેડકરની પ્રતિમામાં તોડી પાડવાનો મામલો સામે આવ્યો છે અને બોરસદના નાપા તળપદ ગામે અનાવરણ પહેલા જ ડોક્ટર બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા તોડી પડાતા ભારે રોષ ફેલાયો છે અને ગામના કેટલાક તત્વોએ મોડી રાત્રે પ્રતિમા તોડી પાડતા ચકચાર મચી ગયો હતો અને આજે પ્રતિમાનું લોકાર્પણ યોજાવાનું હતું, પરંતુ લોકાર્પણ પહેલા અસામાજિક તત્વોએ પ્રતિમા તોડી સમાજમાં વૈમનસ્ય ફેલાવવાનો પ્રયાસ કર્યો છે અને આ સમગ્ર ઘટના ગત મોડી રાત્રે બની હતી. ત્યારે ઘટનાની જાણ થતાં બોરસદ ગ્રામ્ય પોલીસનો કાફલો વહેલી સવારે ઘટના સ્થળે પહોંચી ગયો હતો અને તંગદિલી ના ફેલાય તે માટે ગામમાં ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવાયો હતો.
ગઈકાલની વાત કરીએ તો રાત્રિના સાડા બાર એકના સુમારે અમારા સમાજના બે ચાર ભાઈઓથી ભાઈઓ અમે અમારા ભગવાન સમાન બાબા સાહેબ આંબેડકરની પૂતળાનું અમે અનાવરણ કરવાના હતા અને ગામના બે ચાર લુખ્ખા તત્વો પ્લસ કે સરપંચ પિયુષભાઈ પટેલ અને બીજા બે ચાર ગામના આવી અને અમને મારી નાખવાની, ફરિયામાં આગ લગાવવાની, બાબા સાહેબની મૂર્તિ પાડી નાખવાની, પાડી તો નાખી જ છે, અને આવી રીતે અમને ધમકી આલી છે અને ભવિષ્યમાં ખતરનાક હુમલો કરવાની અમને ધમકી આલી છે ને છે બધા માથાભારે લોકો.
જગ્યા અમને મળવી જોઈએ. જે તે ટાઈમે બાબા સાહેબ આંબેડકરની પ્રતિમા માટે અમે જે જગ્યા જે નિસાર કાજી, બોબી, પિયુષ પટેલ, બીજા યાસીન ટેમ્પો, મોહસિનભાઈ, બીજા અન્ય લોકોએ અમને ધાક ધમકી આપી અને મૂર્તિનું આજે પ્રતિમાનું અપમાન કરેલ છે. અને આ જગ્યા અમને મળવી જોઈએ. અને બીજું કે એમના અમારી જે જાતિ વિરુદ્ધ જાતિ વિરુદ્ધ જે શબ્દો બોલે એમની એ લોકો સજા થવી જોઈએ.